તો આપણે જોયું તે રીતે મોતનો પુલ, ઝૂલતો પુલ, પાલનપુરનો પુલ, પાલનપુર નજીકનો પુલ કે જે પુલ ઉપર નિત્ય હજારો વાહનો પસાર થાય છે, લોકોનો આ ભય અને ભય પણ વ્યાજબી છે. આપણે જોયું તે રીતે પોતાના બાળકને સ્કૂટર પર લઈ જતો આ વાલી એક શિક્ષિત વાલી છે, બૌદ્ધિક વાલી કહી શકાય, તેને પોતાની ચિંતા વ્યક્ત કરી છે.
જોડનાપુરા દેવપુરામાં મારા બાળકો ભણે છે, તો હું અહીંયા મારા બાળકોને રોજ લેવા આવું છું. તો અહીંયા જે પુલ નીચે જે કામ ચાલી રહ્યું હતું, તો ત્યાં મેં મજૂરને પૂછ્યું કે આ શેના માટે તમે બધું શું કરો છો આ કે ખીલા મારીને? એટલે લોકોએ કીધું કે આ પુલ નમી જાય એવું છે, એટલે અમે એને સપોર્ટ કરીએ છીએ એમ. તો મારો વિચાર એવો છે કે સરકારના અહીંના કલેક્ટર સાહેબે વિચારવું જોઈએ કે જો પુલ પડી જાય એવો હોય તો આના ઉપરથી ભારે વાહનો ચાલતા હોય છે, તો એ ભારે વાહનોનો અત્યારે થોડોક સમય જ્યાં સુધી પુલ પૂરો સુરક્ષિત ના થાય ત્યાં સુધી ભારે વાહનોને ઉપર જવા ના દેવા જોઈએ. અને બાળકોનું જોખમ ખેડાયેલું છે આની સાથે, તો બાળકો માટે એમને કંઈક વિચારવું જોઈએ.
તો આપણે જોયું આ પુલ નીચેથી નીચે પસાર થતા સ્કૂલના બાળકો, જોડનાપરા સ્કૂલ અને તેના બાળકો આ પુલથી રોજ નિત્ય સ્કૂલે આવે છે અને સાંજના સમયે સ્કૂલથી જાય છે.
અને આ પુલને થોડી વાર બંધ કરી દેવો જોઈએ અને પૂરેપૂરો જ્યાં સુધી સલામત પુલ ના થાય ત્યાં સુધી આને ચાલુ જ ના કરવો જોઈએ. અને એના માટે એના પછી જે કલેક્ટર સાહેબ છે એમની જવાબદારી છે, તો આના માટે મોટી કોઈ જાનહાની થાય તો એની જવાબદારી કોણ લેશે? આ સરકારમાં કોણ જોશે? અને કોઈ જેનું બાળક જતું રહે એના પછી શું થોડું પૈસા આપીને કે આના તો કોઈ સમાધાન થઈને વાતો બધી પૂરી થઈ જાય, તો ભાઈ આ દેશમાં આવી રીતે જ ચાલશે કે શું? એના માટે કોણ આગળ પગલું લેશે?
ડીએફસીસી દ્વારા નિર્મિત બ્રિજ બાબતે અનેક જગ્યાએથી અમને રજૂઆતો અને ફરિયાદો મળી હતી. ડીએફસીસી સાથે જે અમે મૌખિક ચર્ચા કરી છે એ પ્રમાણે અત્યારે આઈઆઈટી ગાંધીનગર એમના સેફ્ટી અને એમના જે સેફ્ટી કન્સલ્ટન્ટ છે એમની નેજા હેઠળ જે પણ સમારકામ અને રેમિડિયલ એક્શન છે એની કામગીરી ચાલી રહી છે. મેં એમના પાસેથી એક લિખિત રિપોર્ટ માંગ્યો છે. જે લિખિત રિપોર્ટ આવશે એની અંદર જે પણ જરૂરી જણાશે એ પ્રકારની કાર્યવાહી અમે આગળ હાથ ધરશું.
તેમની પણ ચિંતા છે, ચિંતા વ્યાજબી છે, ચિંતા ન્યાયિક છે, ચિંતા હોવી જોઈએ. કેમ કે આ પ્રકારના પુલ ધરાશાયી થયા છે. આ પ્રકારના પુલમાં પાલનપુરમાં જ એક પુલ ધરાશાયી તાજેતરમાં જ થયો હતો. આ પ્રકારના પુલમાં ગટર પડી હતી અને ગટરમાં નીચે એક રિક્ષા ચાલક અને એક અન્ય યુવક થોડા જ મહિના પહેલા દટાયા હતા. આ પ્રકારના પુલ માટે ભયજનક છે. આ પ્રકારના પુલનું મૂલ્યાંકન માટે થવું જોઈએ, કેમ કે લોકોના જીવ જઈ શકે છે. આ પ્રકારના પુલનું અગાઉ મૂલ્યાંકન નહોતું થયું અને માટે જ ગટર પડ્યા, બે લોકોના મોત થયા હતા અને માટે જ આ પ્રકારના પુલનું કામ મૂલ્યાંકન થવું જોઈએ. જિલ્લા સમાહર્તા કલેક્ટર વરુણ બરનવાલે તપાસ અહેવાલ માંગ્યો છે, લેખિત રિપોર્ટ માંગ્યો છે જે કંપની આ પુલ બનાવ્યો છે. રિપોર્ટ જો કે ક્યારે આવશે તે નક્કી નથી. જો કે ઝૂલતો પુલ, ડગતો પુલ, હલતો પુલ, હલનચલન કરતો પુલ, ભયજનક પુલ, ખાડા પડેલો પુલ, રિપેરિંગ થતો પુલ ક્યારે રિપેર થશે તે અનેક સવાલો છે. જો કે ભયજનક પુલ છે, રિપેરિંગ કામ બીજી વખત શરૂ થયું છે, માટે ભય છે.
હજારો વાહન નિત્ય પસાર થાય છે, ભારે વાહનો પસાર થાય છે, મોટા ટ્રક, મોટા ટર્બા પસાર થાય, માટે ભય છે. અને માટે જ ન્યાયિક હિતમાં, રાજ્ય હિતમાં, લોકોના હિતમાં, પ્રજા હિતમાં, જિલ્લાવાસીઓના હિતમાં, જે પસાર થાય છે તે વાહનોના હિતમાં, નાના બાળકોના હિતમાં, તેના રાહદારીના હિતમાં જે પુલ આજુબાજુ પસાર થાય તે તાત્કાલિક આ કામ એટલે કે આ પુલનો વપરાશ બંધ કરવો જોઈએ.
આ અમારી સ્કૂલ છે અને આ બ્રિજ છે. આ બ્રિજ દબાઈ ગયો છે આગળથી, એટલે અમે આ બ્રિજના નીચેથી ચાલીએ છીએ. અમને કંઈ થશે તો સરકાર પગલાં લેશે?
અમને પણ બીક લાગે છે કે આ પુલ દબાઈ ગયો છે, આ તો કોઈ દિવસ અમારી ઉપર પડશે તો પછી અમારું શું?
આપણે જોયું તે રીતે ટુડે ગુજરાતી ન્યૂઝના સાથેના સંવાદમાં વાલી ચિંતા કરી રહ્યો છે, વ્યાજબી ચિંતા છે. આ પુલ પરથી વાહન જે પસાર થાય છે તે બંધ થવા જોઈએ જ્યાં સુધી પુલની રિપેરિંગ ન થાય. કેમ કે જો હોનારત સર્જાશે તો આ લાંબા પુલ પરથી જેટલા વાહનો જઈ રહ્યા છે દબાણ કરીને નીચે ખાબકશે અને મોટી જાનહાનિ થશે. માટે આ પુલ જ્યાં સુધી મરમ્મત ન થાય ત્યાં સુધી બંને તરફથી બંધ થવો જોઈએ તેવી લોકોની માંગણી સાથે ટુડે ગુજરાતી ન્યૂઝ પણ પોતાનો સૂર પહેરાવે છે. આ સૂર એટલા માટે અમે સાથે પરોવી રહ્યા છીએ કે લોકોના જાનમાલની, લોકોના જીવની ચિંતા કરવી જરૂરી છે. પુલથી આવન જતા થતા વાહનો જ્યાં સુધી આ પુલની મરમ્મત ન થાય ત્યાં સુધી જો બંધ રાખવામાં આવે તો થોડોક ટ્રાફિક થશે, ટ્રાફિક નિયમનની વ્યવસ્થા કરવી પડશે, વધારાના પોલીસ પોઈન્ટો ગોઠવવા પડશે, પોલીસને રાખવી પડશે, પણ ભય નહીં રહે કે પુલ ધરાશાયી થશે તો શું મોટી માનવહાનિ થશે? સવાલ ઉઠી રહ્યા છે અને સવાલના જવાબ પણ વ્યવસ્થાપન તંત્રે શોધવા પડશે. નમસ્કાર.